સૌથી પહેલા વાત વરસાદ અંગે હવામાન વિભાગે જાહેર કર્યું છે બુલેટિન. આગામી 3 કલાક રાજ્યમાં ભારે વરસાદની આગાહી છે. ફોરકાસ્ટ બુલેટિન જારી કરવામાં આવ્યું છે. રાજ્યમાં ભારે અને અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી. વડોદરા, ભરૂચ, ભાવનગરમાં વધુ વરસાદ વરસશે. તો આ તરફ વાત કરીએ અમરેલી, રાજકોટ, જામનગર, દ્વારકા, જૂનાગઢ, ગીર સોમનાથમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, નર્મદા, તાપી, ડાંગ અને સુરતમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી. પોરબંદર, સુરેન્દ્રનગર, મોરબી, બોટાદ, પાટણ, મહેસાણા, મહીસાગર, આણંદ અને ખેડામાં મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. અમદાવાદ, ગાંધીનગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, વલસાડ અને નવસારીમાં પણ મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. પવનની ગતિ 40થી 60 કિલોમીટર પ્રતિ કલાકની રહેશે. તો જે રીતે મધ્ય ગુજરાતમાં પણ વરસાદની શરૂઆત, પાટણ, મહેસાણા, મહીસાગર, આણંદ, અમદાવાદ, ગાંધીનગર તમામ જગ્યાઓ પર વરસાદની આગાહી કરવામાં આવી છે. કેટલીક જગ્યાઓ પર વહેલી સવારથી વરસાદની શરૂઆત પણ થઈ ગઈ છે. અમદાવાદ અને ગાંધીનગર કે જ્યાં પણ વરસાદની શરૂઆત થઈ ગઈ છે ને આ તમામની વચ્ચે ઉત્તર મધ્ય ગુજરાતમાં પણ વિધિવત રીતે વરસાદની શરૂઆત થઈ ગઈ છે. મહત્વનું છે કે દક્ષિણ ગુજરાતમાં 15 દિવસ પહેલા જે રીતે વરસાદનું આગમન થયું હતું ત્યારે વિધિવત રીતે 15 જૂન પછી ચોમાસું ગુજરાતમાં બેસે તે પ્રકારની આગાહી કરવામાં આવી હતી. વધુ માહિતી સાથે સંવાદદાતા આયુષી યાજ્ઞિક અમારી સાથે જોડાયા છે. સીધા તેમની સાથે જઈશું. જી આયુષી, જે રીતે અમદાવાદ અને ગાંધીનગરમાં વહેલી સવારથી વરસાદની શરૂઆત છે, સાથે ઉત્તર મધ્ય ગુજરાતમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે, ક્યાં કેટલો વરસાદ વરસી શકે છે?
બિલકુલ જુહી, જે રીતે હાલ સાયક્લોનિક સર્ક્યુલેશન અને વરસાદી ટ્રફ છે કે જે ગુજરાત તરફથી પસાર થઈ રહ્યું છે, જેના કારણે આગામી 3 કલાક માટે રાજ્યની અંદર ક્યાંક ભારે તો ક્યાંક અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જે સાયક્લોનિક સર્ક્યુલેશન છે તે હાલ સક્રિય થઈ છે, જેના કારણે જે મધ્યપ્રદેશથી આવી રહેલી આ જે વરસાદી સિસ્ટમ છે તેની સૌથી વધુ અસર મધ્ય ગુજરાતમાં જોવા મળશે, જેમાં અમદાવાદ, વડોદરા, ગાંધીનગર, મહેસાણા સહિતના જે ભાગો છે ત્યાં ભારે વરસાદ પડી શકે છે, કારણ કે એક સાથે બે વરસાદી સિસ્ટમ જે છે તે હાલ સક્રિય થઈ છે. બીજી તરફ અરબી સમુદ્ર તરફથી આવતી વરસાદી સિસ્ટમની અસરો દક્ષિણ ગુજરાતમાં જોવા મળશે, જ્યારે જેના કારણે 3 કલાક દરમિયાન જે ક્યાંક ભારે વરસાદ તો ક્યાંક અતિભારે વરસાદની જે આગાહી કરવામાં આવી છે તેમાં વડોદરા, ભરૂચ અને ભાવનગર છે કે જ્યાં જે આ પાર્ટ છે ગુજરાત રાજ્યનો ત્યાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. બીજી તરફ અમરેલી, રાજકોટ જે સૌરાષ્ટ્રના ભાગો છે ત્યાં ભારે વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતના સુરત, વલસાડ, નવસારી, તાપી, ડાંગ સહિતના જેટલા પણ ભાગો છે ત્યાં જે મધ્યમથી ભારે વરસાદ પડી શકે છે. જ્યારે આ આખી સાયક્લોનિક સિસ્ટમ અને જે વરસાદી ટ્રફ છે તે આખા ગુજરાતને ઘેરી લે છે, તે સમય દરમિયાન સમગ્ર ગુજરાતમાં સારો એવો વરસાદ પડવાનો છે. બીજી તરફ જે આ બંને સિસ્ટમના કારણે જે મોન્સૂન ટ્રફ છે, જે વરસાદી સિસ્ટમ છે કે જે ચોમાસાને સક્રિય કરે છે, તે પણ હવે આગળ વધી રહી છે. એટલે કે 3 કલાક દરમિયાન સમગ્ર ગુજરાત રાજ્યની અંદર વરસાદની આગાહી છે, જેમાં વડોદરા સહિતના જે ભાગો છે ત્યાં અતિ ભારે વરસાદ પડી શકે છે. તો બીજી તરફ મધ્ય ગુજરાતમાં ભારેથી મધ્યમ વરસાદની આગાહી પણ વ્યક્ત કરવામાં આવી છે. એટલે કે આગામી 3 કલાક રાજ્યની અંદર સારો એવો વરસાદ પડશે.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર આયુષી.